મંડળ દ્વારા છેલ્લા પંદર વર્ષથી ગણપતિની સ્થાપના કરવામાં આવે છે. આપને જણાવી દઈએ કે લગભગ છેલ્લા દસ વર્ષથી ઇકો ફ્રેન્ડલી ગણપતિ યુવાનો પોતાને બનાવી અને સ્થાપના કરે છે. ત્યારે આ વર્ષે પણ મંડળના પંદર જેટલા યુવાનો એક મહિનાની મહેનત કરી વાંસની પટ્ટી, મખમલ, ડાયમંડ, કપડ કાપડ જેવી વસ્તુઓનો ઉપયોગ કરી શ્રીનાથજી સ્વરૂપ ગણપતિ તૈયાર કરી ગણેશ ચતુર્થીના દિવસે સ્થાપના કરી છે અને પાંચમા દિવસે વિસર્જન કરવામાં આવશે. ત્યારે દર્શનાર્થી આવતા દર્શનાર્થીઓ પણ આ મંડળની પ્રેરાઈને લોકોને સંદેશ આપે છે અને આસ્થા, પર્યાવરણનું પ્રદૂષણ અને આસ્થા જાળવી રાખવા માટે ઇકો ફ્રેન્ડલી ગણપતિજી જે દરેક જગ્યાએ સ્થાપિત કરવા માટે આવતા હોય છે તેમ લોકો દ્વારા કરવામાં આવ્યો.
અમારું એડ્રેસ છે વેરાવળ હોય હોય સોસાયટી, ગોત્રેજ પાસે, ભૈરવનાથ ચોકવાળી ગલી. અમે છેલ્લા દસક વર્ષથી ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવીએ છીએ. એમ આ વખતે પણ શ્રીનાથજી સ્વરૂપ ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવેલી છે. તેમાં અમે વાંસની પટ્ટી, મખમલનું કાપડ અને મતલબ ડાયમંડ અને એવું બધી વસ્તુ, ઇકો ફ્રેન્ડલી વસ્તુનો ઉપયોગ કરેલ છે. આ મૂર્તિ બનાવવામાં અમને ઓછામાં ઓછા મહિના દિવસની મહેનત લાગેલ છે અને આ મૂર્તિ બનાવવામાં ઓછામાં ઓછા અમારા પંદરથી સત્તર જણાના ગ્રુપ મેમ્બરોનો સહકારથી એમાં મૂર્તિ બનાવેલી છે. સ્થાપના અમે કાલે ગણેશ ચોથના દિવસે, મતલબ આજે કરેલ છે અને પાંચ દિવસ માટે રાખશું, પાંચમા દિવસે વિસર્જન કરી દઈશું. આ મૂર્તિ બનાવવાનો, ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવવાનો અમારો મુખ્ય હેતુ એ છે કે આ મૂર્તિ આપણે જ્યારે દરિયામાં વિસર્જન કરીએ ત્યારે જે દરિયાની જીવસૃષ્ટિ છે એમને બી ખોરાક મળી રહે અને પર્યાવરણનો બી બચાવ રહે. અને આ મેસેજ અમે મતલબ સમાજમાં અને સર્વ જ્ઞાતિને બી આપીએ છીએ કે બધી ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવે અને પર્યાવરણનું જતન કરે.
અને અમે ઘણા વર્ષથી અહીંયા આવીએ છીએ દર્શન કરવા માટે અને આ લોકો ઇકો ફ્રેન્ડલી ગણપતિ બાપ્પા બનાવે છે, જેના કારણે કે પ્રદૂષણ બચે, મતલબ કે વિસર્જન કરવા ટાણે જે થાય છે પ્રદૂષણ એ બચે. એના કારણે મતલબ કહેવાનું છે કે બધા ઇકો ફ્રેન્ડલી ગણપતિ બાપ્પા બનાવે.
લાગણી છે.
અને આમ પાંચ છ વર્ષથી અમે અહીંયા આવીએ છીએ અને બહુ સારા ગણપતિ બાપ્પા એ લોકો બનાવે છે. ભલે ઇકો ફ્રેન્ડલી છે પણ બહુ સારા.
અન્ય લોકોને શું મેસેજ આપશો?
અન્ય લોકોને એ કહેવાનું છે કે બધા લોકો ઇકો ફ્રેન્ડલી બનાવો, તેથી પ્રદૂષણ જે થાય છે દરિયામાં.